ધોરણ દસ વિષય ગણિત પ્રકરણ નંબર પાંચ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેમાં આપણે દાખલા નંબર ચાર સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢારનું કેટલામું પદ ઇઠ્ઠોતેર થાય એવો દાખલો છે, એ દાખલો આજે જોવાના છીએ. તો આમાં જોઈએ તો પ્રથમ પદ પ્રથમ પદ જેને આપણે એ વડે દર્શાવીશું તે આપેલું છે ત્રણ. સામાન્ય તફાવત સામાન્ય તફાવત જેને આપણે ડી વડે દર્શાવીશું. કઈ રીતે મળે? તો કે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરવાનું, એટલે કે આઠ માઇનસ ત્રણ એટલે કે પાંચ. હવે કેટલામું પદ ઇઠ્ઠોતેર થાય એવું છે, એટલે કે આપણે એન શોધવાનો છે અને આપણને એ એન બરાબર ઇઠ્યોતેર આપેલું છે. તો આપણે એ એનનું સૂત્ર મૂકીશું. એ એન બરાબર A plus N minus one into D. ચાલો, એ એન આપણને કેટલું આપેલું છે? તો ઇઠ્યોતેર બરાબર એ એ એટલે આપણું ત્રણ વધતા એન ઓછા એક અને ડી ડી એટલે આપણું પાંચ. ત્રણ આ તરફ આવે બરાબરની આ તરફ એટલે માઇનસ થશે, તો ઇઠ્ઠોતેર માઇનસ ત્રણ બરાબર એન ઓછા એક ગુણ્યા પાંચ. તો ઇઠ્ઠોતેરમાંથી ત્રણ ઓછા કરીએ એટલે પિચોતેર અને પાંચ એન માઇનસ એક સાથે ગુણાકારમાં છે, જે આ તરફ આવે એટલે ભાગાકારમાં. પિચોતેર આ છેદમાં પાંચ બરાબર એન ઓછા એક. પંદર પચાસ પિચોતેર થાય એટલે પિચોતેર ભાગ્યા પાંચ એટલે જવાબ આવશે પંદર. પંદર બરાબર એન ઓછા એક. તો એક આ તરફ આવે તો પ્લસ થાય, તેથી એન બરાબર પંદર પ્લસ એક, તેથી એન બરાબર સોળ. તો આમ આપેલ શ્રેણીનું સોળમું પદ અઠ્યોતેર હોય. બે માર્કમાં દાખલો પૂછાઈ શકે છે અને સાવ સરળ છે. આવા જ દાખલા જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.